સુરતમાં હીરામાં મંદીને લઈ રત્ન કલાકારોની સહાય સહિત પગાર અને મજૂરીના ભાવ એકસરખા આપવા માટે સરકાર પાસેની માંગને લઈ રત્ન કલાકારોએ હડતાલની ચીમકી આપી છે. ત્રીસ તારીખે હીરા ઉદ્યોગ બંધ અને હડતાલનું એલાન આપી વરાછા, કતારગામ સહિતના વિસ્તારોમાં બેનરો મારેલા છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હડતાલનું એલાન કરી કતારગામ દરવાજાથી રેલીનું આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા તમામ રત્ન કલાકારોને રેલીમાં જોડાવા અપીલ કરવામાં આવી હતી. તેમજ કલાકારોના હિતમાં સરકાર ઝડપથી નિર્ણય લે તેવી માંગણી રત્ન કલાકારો દ્વારા કરવામાં આવી છે.
મારું નામ હિંમતભાઈ. હડતાલ માટે તો કારીગરોને અત્યારે કોઈના ઘર ચલાવવા એ પોહાય એમ જ નથી, કારણ કે જો શેઠિયા જ એને જો સલામતી આપે તો બિચારા ઘર ચલાવી શકે ને. એટલે આ માટે સરકારને, મોદી સાહેબને જ આમાં ધ્યાન આપવું પડે કે હીરા માટે ગમે ત્યાં મિની બજારમાં કે ગમે ના બધે ભાવ વધારા કે ગમે ના હીરાનું આખી પ્રોડક્શન કે ગમે એ થતું હોય એ બધું કરીને અને શેઠિયા કમાય તો જ પાછા મજૂરો લોકોને આપી શકે. બાકી ઘરમાં કોઈ પણ અત્યારે પાંચ હજાર રૂપિયા કારીગરો માટે કોઈને વધતા નથી. બોલો, ઘર ખર્ચા ચાલે છે. અને આ આખું સુરત નવ રાજ્ય માટે, દસ નવ કેટલા રાજ્ય કયો, આખું સુરત આની માથે ટકી રહ્યું છે. તો આ સરકાર કેમ ધ્યાન નથી આપતી? બાકી આ આંદોલન જે આ હડતાલ પાડવાની છે એ તો પાડવાની જ છે. અમે એક કારીગર તરીકે જ કહીએ છીએ કે રોજી રોટી મળે એવું માટે સરકારને ધ્યાન આપવું જ પડે. તો આમાં મોદી સાહેબ કેમ ધ્યાન નથી આપતા? અને કેટલી તકલીફ પડે છે મજૂર લોકોને એ તમે જાણતા નથી. આમાં લોકો મરી પણ જાય છે. લ્યો, આમાં કેટલા માણસો મરી જાય છે એ સરકારને કઈ ખબર જ નથી કે કેટલા માણસો મરી જાય છે. કારણ કે કોઈને રોજી રોટી જ ન આપે તો કોઈ આત્મહત્યા કરીને બિચારા મરી જાય છે. એટલે આ માટે સરકારને ધ્યાન આપવું જ પડે. અને જો શેઠ આ હીરા માટે, તો હીરાનો ધંધો આખી દુનિયાનો પહેલો નંબરનો ધંધો છે. આ માટે સરકારે જ એને ધ્યાન આપે ને હીરા ઉદ્યોગને. શેઠિયા કમાય એટલે કારીગરને આપવાના જ છે. બાકી જો શેઠિયાને જ સપોર્ટ નથી આપતા સરકારને આમાં પૂરેપૂરું, હું તો કહું છું મોદી સાહેબ આમાં ધ્યાન ફરજિયાત, એને મારી મંજૂરી કહેજો. હું હિંમતભાઈ રાજકોટ જિલ્લાનો ગુંદાળા ગામનો છું, એને એટલી વિનંતી કરું છું કે સરકાર આમાં ધ્યાન આપે તો જ આ સુરતને, આજે સુરત તમને ખબર છે પહેલા હીરામાં ફર્સ્ટ નંબરનું કહેવાતું હતું, અત્યારે આજે કેટલી મંદી ચાલે છે ખબર છે તમને? કારીગરોને કોઈને હીરા શેઠિયાને પોસાતા પણ નથી. તો આ માટે સરકારને ધ્યાન આપવું જ પડે કે હીરા વેચાય તો ઈવડા ઈ પાછા બિચારા મજૂરને આપે તો જ રોટી રોટી મળે.
મારું નામ છે BhaveshTank, diamond worker union vice president. હડતાલની ચીમકી દસ તારીખે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને વીસ દિવસની અંદર જો રત્ન કલાકારોનો ત્રીસ ટકા ભાવ વધારો કરવામાં નહીં આવે, રત્ન કલાકારોના જે મૂળભૂત જે પડતર પ્રશ્નો છે એ બાબતે જવાબ દેવામાં નહીં આવે તો ત્રીસ તારીખના રોજ અમે હડતાલ ઉપર ઉતરીશું. ત્યારબાદ મુખ્યમંત્રી સાહેબે પણ કીધું હતું કે બે દિવસની અંદર અમે એક્શન પ્લાન બનાવીશું. સરકારની એક કમિટીની પણ રચના કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી સરકાર દ્વારા કોઈ પણ જાતનો જાહેરાત કરવામાં આવી નથી. સરકારે તો કમિટી બનાવી, પરંતુ માલિકોની કમિટી કેમ હજી નથી બનતી? ભાવ વધારાની જે ઉચ્ચ સ્તરીય કમિટીની માંગ તમામ સંગઠનોએ કરી હતી એ હજી કેમ બનતી નથી, સૌથી મોટો પ્રશ્ન છે. એટલા માટે આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ હડતાલ રહેશે અને સવારે નવ વાગે કતારગામ દરવાજાથી મહારેલીનું, રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રેલી સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે અને ગાંધી ચિંધ્યા માર્ગે હશે. આ રેલીની પરમિશન અમે પોલીસ તંત્ર પાસે માંગી છે, તો જોઈએ છીએ પોલીસ તંત્ર અમને આપે છે.